આપણે આજે ધોલકા જવાનું છે રેલગાડીમાં. હવે તમને જણાવીએ આગળ જે થાય અને ધોલકા જઈને મળીએ. ચલો, અમે ધોલકા માટે નીકળી ગયા હતા, રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ બોટાદ. હવે આગળ જે જે થાય એ તમને જણાવશું. ચાલો ધોલકા જઈને મળીએ. આ બોટાદનું રેલવે સ્ટેશન છે, આ ગાડીમાં જવાનું છે આપણે. ચાલો, અમે ટિકિટ લઈ લીધી હતી. હવે જઈએ છીએ બોટાદ રેલવે સ્ટેશને. હવે ટ્રેનમાં જઈને તમને બતાવીએ આગળ કયા કયા સ્ટેશન આવે છે એ તમને જણાવતા રહીશું અને તમે જોતા રહીજો બ્લોગ કેવો લાગે છે. ચાલો હવે ઘરે જઈને મળીએ. ચલો, બે ને પાંચ મિનિટે ગાડી ઉપડી ગઈ હતી બોટાદથી ધોળકા જવા માટે. અમારે જવાનું હતું એટલે. ચાલો આપણે આગળ જઈએ, જે થઈએ તમને કહેતા રહીશું. ચલો,
અઢી વાગે સાળંગપુરના રેલવે સ્ટેશને પહોંચ્યા હતા.
આવી ગયું છે સાળંગપુર Railway station.
હવે જઈએ આગળ, જઈને કયું સ્ટેશન આવે છે એ તમને બતાવતા રહીશું.
સાળંગપુર જવા માટે બોટાદ ઉતરવાનું, અહીં ઉતરવું નહીં, કેમ કે અહીંથી રિક્ષા કંઈ નહીં મળે.
નકર ધોળકા જઈને તમને બ્લોગમાં જણાવશું. ચાલો ધોળકા જઈને મળીએ.
ચાલો, આટલી બધી ટ્રાફિક છે ભીમનાથ ફાટકે. હવે આગળ જઈએ. આ ભીમનાથનો વાંક આવે છે રેલગાડીનો, તમને બતાવશું. જોવો તમે, જોવો આવી જ રેલગાડી અહીંથી મળે છે.
અમે
ધંધુકાનું રેલવે સ્ટેશનનું આ ટ્રાફિક છે, તમને બતાવીએ. ચાલો ધંધુકા, આપણે ધંધુકાથી નીકળી ગયા હતા, ધંધુકા પહોંચી ગયા હતા.
ધંધુકા રેલવે સ્ટેશન છે.
હવે આપણે ધંધુકાથી જઈએ છીએ ધોળકા જવા માટે.
અહીંથી ક્યાં રસ્તા પડે છે એ તમને બતાવીએ.
તમને બતાવીએ ધંધુકાનું રેલવે સ્ટેશન.
અને ગામમાંથી આવવા માટે રેલવે સ્ટેશન જોઈ લો.
આ જગ્યાએથી ધંધુકા બાદથી આવવા માટે અંદર
હવે આગળ જઈને બતાવીએ.
આગળ જઈએ છીએ, તમને બતાવીએ.
ગાડી છે
અહીંથી સીધા જઈએ આગળ, જવા દો, જવા દીધી.
ગાડી
હવે અહીંથી ધંધુકાનું બોર્ડ તમને બતાવશું.
તમને
આ તેનું બોર્ડ છે.
જોઈ રહ્યા છો.
ચાલો હવે આગળ જઈએ. અમે ઘરે પહોંચી ગયા છીએ. હવે કાલે મળીએ નવા બ્લોકમાં. તમે જોઈ રહ્યા છો અમે બંને અત્યારે હાલીને જઈએ છીએ. ચલો કાલે નવા બ્લોકમાં મળીએ. કેવો બ્લોક લાગ્યો એ જણાવજો અમને.